સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે દાળિયાનીચીકકી. તો એની માટે ડાળિયા લીધા છે, આ રીતના ડાળિયા મોળા લીધા છે, ફાઇટ ડાળિયાના આવે એ, અને ગોળ આ રીતની કટકી કરી નાખી છે અને ઘી. તો બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે બકડીયું મૂકીને ગેસ ચાલુ કરી દઈશું. તો આપણે ઘી નાખશું એક ચમચી. આપણો ગોળ ગળે એટલું જ નાખવાનું ઘી. હવે ગોળ નાખશું, ગોળ ગરમ કરશું. આ જેમ ગરમ થતો જશે એમ ગોળ ઓગળતો જશે. આપણો ગોળ ગરમ થતો જશે એમ પાયો આવે એમ ગોળ જોઈ લઈએ આપણે. આપણે જોતું જવાનું, ગોળ ગરમ થઈ જાય છે આપણો. એટલે આપણે આ થાળી છે એ ઘીવાળી કરી નાખશું, કેમ કે આપણો ગોળ ગરમ થવા માંડ્યો છે હવે, એટલે તળિયે ન ચોંટે. ચારે બાજુ ઘીવાળી કરી નાખશું. હવે આપણે આ જોઈશું, ગોળ ગરમ થઈ જાય છે, એકદમ થઈ ગયો છે. કેમ કે સિક્કીનો ગોળ હોય એકદમ ચીકણો આવે એટલે હું વાપરતી નથી. આપણે નોર્મલ જે ગોળ આવે ખાવાનો એ જ ગોળ વાપરું છું. આ જ રીતના ગોળને હલાવતા રહીશું એટલે નીચે ન બેસે તળિયે, અને હલાવતા રહેવું સતત, આમ જોતા રહેવું.
આપણો ગોળ ગરમ થઈ ગયો છે, પહેલાં જોઈ લઈ થોડો. આ પાણી લીધું છે, એમાં નાખી આ રીતનો નાખવાનો. ઠરે પછી જોઈ લઈએ આપણે. અને સતત હલાવતા રહીએ આમાં. આપણે જોઈ જોઈએ હવે ઠરી ગયો છે, હજી થયો નથી ગરમ, થોડો ગરમ થવા દેવો છે. આપણો ગોળ ગરમ થઈ ગયો છે, જોઈ જોઈએ હવે થઈ ગયો છે ગરમ. જો આ રીતને આમ થવી જોઈએ. હવે આપણે ડાળિયા નાખી દઈશું અને હલાવી નાખશું. આમાં ગોળ ભળી જાય પછી ઉતારી લેવું. આમાં ભેળવી નાખવાનો ગોળ હારો. ગેસ આપણો બંધ કરી દેવો. જો એવું લાગે અને આ છોટી ગયું છે ને ઉખડતું નથી ને તો પાછું ગેસ ઉપર મૂકી દેવો. આ ભળી ગયો છે. હવે આપણે થાળી નાખી દઈશું. આ રીતનો વાટકો લેવાનો અને આ રીતનો આમ ઘી લગાવી દેવાનો. પછી આમાં પાથરી દેવાનો. આપણે જેમ પાથરવું જે રીતે ખાતા હોય એ રીતે પાથરી દેવાનો. એટલે આ ઘી લગાવેલું હોય એટલે સોટે નહીં. કે આમાં પથરાઈ ગઈ છે, આને કાપા પાડી લઈએ આપણે. હવે ઠરી ગયું છે થોડું થોડું. અને ગરમ ગરમ હોય તો આ પાડવા પડે, પછી ન પડે. આ રીતે બધા કાપા પાડી લેવો. આપણે ડાળિયાની શેકીને કાપા પાડી લીધા છે. હવે એક ડીશમાં સર્વ કરી લઈએ.
કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.